Audio Jungle. Audio Jungle.
ક્યાં ગયો તો આખો દી?
અરે
દેખાણો નહીં મને તો.
ખેતરે પાણી વારવા ગયો તો હવે.
પણ ડોહા, હું તો સા બે બનાવી બનાવી થાકી ગઈ. તું ડોહા આવ્યો જ નહીં, બીજાને પાયે રાખી હું ભાવ થાકી ગઈ. આખી આખી કળ બહુ દુખી હમણાં તો.
તારામાં બુદ્ધિ છે કે નહીં? રાતના સાડા નવ વાગે કોઈ ચા પી?
સાડા નવ ક્યાં વાગ્યા?
આમ જોયાય ઘરમાં જોયાય, એવડી ઘડિયાળ મેં તને લઈ દીધી.
એ ડોહા, તું એક કામ કર, ખેતરા પાછો તે આટો મારી જા. આ પાછા રોજડા બોજડા આવે પઠાણ નાખશે ડોહો પાછો સમજતો ના.
મારી લાકડી ખોવાઈ ગઈ. ડોહી ક્યાંકથી લાકડી હોય તો ગોતી આવી ગયા મારા હાટુ. હું અત્યારે જાવ ખેતરે.
પણ તારા માણાને ભડકની, તારા માણાને
અરે માણા હાંજે ભજીયા ખાઈ ગયો તે તારે હું તો ગુમ કરણની વારો.
ગોત ગોત, તું માણાને ગોત જા, હું આગળ આવું.
એ મારા માણાને મોકલ ડોહી, તું જલ્દી જા.
હા, આગળ મોકલું હાલ.
આવી છે ડોહી અટાણે. મારો માણા ગયો છું ભજીયા ખાઈને સુનરી લેવા. હવે વેલો આવે તો સારું ભાઈ, વેલો આવવો જોઈએ. હવે ક્યાં રહી ગયો? હજી આવ્યો નહીં. આ આવ્યો તો ખરી. હાવ
ચાલ્યો તમે ચટણી
લા, તને હું લેવા મોકલ્યો તને તું હું લઈને આવ્યો?
ચટણી કીધું તો ને, ચટણી તમે ગામમાંથી
લા, સુનરી નું કીધું તું તને,
સુંદરી કીધું, ચટણી કીધું.
આ ચટણી નું નતું કીધું.
લાવ્યો તમે નો કીધું ગામમાંથી bhajiyani chatani લઈ આવ. આલ્યો ચટણી.
અલા ભજીયા તો ખાઈ લીધા, હવે આનું હું કરવું તારે?
પણ ચટણી જમવા નતા કહેતા, ચટણી લઈ આવજો.
આ મારો રોયો કીવો છે. હા, હું લેવા મોકલીએ ને હું લઈને આવે દાર ઘેરે આવે આમ જ કરે.
અને કેમ કેવું આપણે હવે હજાર રૂપિયા પગાર આપે ને પાછું એમ કે ચટણી લઈ આવતા, પછી ચુંદડી લાવ યુ. એટલે મને તમારે છે ને કે હેરખું કેવું પડે,
તને દસ વાર કીધું કે સુનરી લેવાની છે, સુનરી લેવાની છે,
પણ તમારે હેરખું કેવું જોઈએ ને.
પણ તને હરખું તો કીધું તું, તું મારો રોયો ભૂલ જ કરીને આવે બધાયમાં. હવે એક કામ કર, ઓલો ક્યારો પૂરો થઈ ગયો છે, જલ્દી વારી આય.
હાલો. હમ.
કાર્ય કાર્ય બધી ભૂલ આવી ગઈ. માણા કોઈ દી સુધરો નહીં, કેદી સુધરે કોણ જાણે હવે. હાવ
એ ભીખા બાપા, રામ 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 રામ.
રામ રામ છેલા, રામ રામ. બે બે છેલા.
હાલો બેહી તો ગયો, પણ બેહવું જ નતું, પણ મારે કામ છે ઘણી. આમાં શું છે ભીખા બાપા?
એમાં મારો માણાને છે ને મારે ડોહી હાથું છે ને ઓઢણી લેવા મોકલ્યો હતો, મોકલ્યો હતો.
દોહી આટું, દોહી આટું
હા, તી આ ભજીયાની ચટણી લઈને આવ્યો. હાવ
ભજન નથી લઈને આવ્યો કા? તો ભીખા બાપા, હું લઈ જાઉં ચટણી. તમારે શું કરવું?
ના શૈલો એવો છે, માણા એવો ભટકો ના શૈલા ને બધા એવા ભટકા.
રામ રામ ભીખા બાપા.
હા
બાપા
બોલની,
એ મેં છે ને ઓલા પાણી વાળી દીધું મેં.
કીમાં વારવાનું હતું ને કીમાં વાર્યું?
અરે તમે નતું કીધું કે ઓલી ત્રણ દિવસ રીંગણી આપણે વાવી ને એમાં ત્રણ દિવસ હબાવ પાણી પાઈ જતું, તો હબાવ પાણી પાઈ દીધું.
અરે અરે ના, ઈમાં નતું વારવાનું, રીંગણી ભરી જાય હાવ. તને ઓલા ઘઉંના કેરામાં વારવાનું કીધું તું, ન્યા વારીને આવે. આવો જ છે હવે, આવો જ.
પણ કેવું કેવું આને હવે આપણે ક- જો પૂછીને કામ કરીએ તો એમ કે કે આમાં આ કામ નથી કરવું, ને પૂછીને ન કરે તોય ના પાડે કે આપણે કામ શું કરવું આનું હવે?
હવે ના કામ કરતો હોય હાવ. આવા જ માને રે માણસોમાં કોઈ દી હું કોઈ દી ખાઈતો નહીં. આ હવે કેદી કોણ જાણે સુધરશે હાવ.
ભીખાપા રામ રામ.
આવ નાય, રામ રામ. બે બે નાય.
ભીખાપા હું હાલે?
બસ મજા તો કે યાર.
ભીખાપા આપણે વાડીએ એક લીમડો એટલો બધો આવ્યો આપણે, એમાં પાણી કઈ રીતે પાવું?
લાલ લીમડામાં કોઈ દી પાણી નો પાવાનું હોય ડોબા.
તો ભીખાપા આપણે શું કરવું, એમાં કઈ રીતે પાવું? મેં તો એના હાટુ તો ભીખાપા એક એટલો બધો બોર કરાવ્યો ને શિયાળ તો માણા રાખ્યા.
પાણી આવ ડોબા, એમાં પાણી નો પાવાનું હોય. એક બોર કરાવ્યો ને શેર માણા રાખ્યા. તમે સાંભળો ને બધાય, આમ લીમડામાં પાણી પાવાનું કે માણસો રાખીને આ વાત છે.
ભીખાપા બહુ થઈ ગયો.
જા જા, આમ લીમડો રાખ્યો, વાવ્યો, બોર કરાવ્યો.
એ ડોહા, તારે ખેતરે જવું ને કે હું આવું લાકડી લઈને?
હવે સાનું મુની બે ની.
તારે જવું કે હવે?
એ પણ હું જાવ હવે ખેતર હોય માં જાવ ખેતરે.
જાની ડોહા, કઈ નહીં વાખે બાંધણા કરે થી કોઈના પાણી પાઉં ઓલું પાઉં, ડોહાને કઈ ખબર તો પડતી છે નહીં. હાલ હવે આમ ડોહો હાવ.
Yeah.